અમદાવાદના નવરંગપુરામાં યુવકના મોતના કેસમાં એક ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. યુવકનું મોત નહીં પણ હત્યા કરાઈ હોવાનું ઉજાગર થયું છે. શખ્સે યુવક પર રિક્ષા ચઢાવીને હત્યા કરી. સીસીટીવી ફૂટેજમાં હત્યાની ઘટના કેદ થઈ ગઈ. ભાડાની બબાલમાં હત્યા કરાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. મહત્વનું છે કે અગાઉ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો, પરંતુ યુવકની હત્યા થઈ હોવાનું સામે આવતા પોલીસે હવે વધુ તપાસ શરૂ કરી છે.
આ જે મરણ જનાર છે એની પાસે જૂના વાડજ પાસે રિક્ષામાં બેઠેલો અને એવું કીધેલું કે એને કાલુપુર જવું છે. ત્યારે રિક્ષા ચાલકે કીધું કે હું માત્ર નવરંગપુરા સાઈડ જઉં છું. એણે કીધું કે નવરંગપુરા આપ મને ઉતારી દેજો. જ્યારે નવરંગપુરા પહોંચે છે ત્યારે આ માણસ જે છે એ નીચે ઉતરી અને પોતાની પાસે ભાડું નથી એવું કહીને ચાલવા લાગે છે. આ બાબતે આરોપીને ગુસ્સો આવી જતા એ પાછળથી એ માણસને ટ્રેક કરે છે અને રિક્ષા જે છે એનેથી ટક્કર મારી અને ગુસ્સો રાખી અને ફરીથી રિક્ષા એ મરણ જનાર ઉપરથી ચલાવી દે છે, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયું છે. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી.